જામનગર સુરક્ષણ રોડ પર આવેલી મોદી સ્કૂલમાં આજરોજ સવારે ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન ઇલેક્ટ્રિક વાયરિંગમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગવા પામી હતી, જેને લઈ ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તો મળી આવતી માહિતી અનુસાર શહેરના સંરક્ષણ રોડ પર આવેલી મોદી સ્કૂલમાં આજરોજ સવારની શિફ્ટમાં અંદાજે 450 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. તે દરમિયાન સ્કૂલની પાછળના ભાગમાં અંદાજે 9:45 વાગ્યે ઇલેક્ટ્રિક બોર્ડના પેનલમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે ફાયર બ્રિગેડ શાખાના ભારત ગોયલ તેમજ ભારત જેઠવા સહિત ચાર જેટલા ફાયર જવાનોની ટીમ દ્વારા શાળામાં લગાડેલી ફાયર પ્રણાલી સિસ્ટમનો ઉપયોગ કરી તાત્કાલિક અસરથી ઇલેક્ટ્રિક પેનલમાં લાગેલી આગ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો, જેથી સર્વે હાશકારો અનુભવાયો હતો. આ પછી સ્થિતિ થાળે પડતા શાળામાં શૈક્ષણિક કાર્યની કાર્યવાહી ફરીથી શરૂ કરી દેવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.